આ ડોહી પણ કોઈ કામ ન કરતી. ફ્રી ફાયર હવે કેટલું કામ કરી નાખો બે. આ ડોહી,
તું ડોહા પાણી વાળવા જાને, મને હું કંદડ કંદડ કરીશું નકરું.
અલી ડોહી, હું વાળીને આવ્યો, તું શું કરો છો?
હું પબજી રમું છું.
પબજી ગઈ તેલ લેવા. આ મુઈ પીવાને હેઠો હેઠા એવા ગઢી.
હવે મને હારે જવું છે. તમે નકર માર માર કરો, મને મારો છો. મને એ પબજી.
હવે તું મને મારે.
તું મને મારશો? હવે તો તને હામું જ બોલવાનું છે.
જોઈએ.
એટલે હું તમે
ડોહી, ડોહી, મારું મારું લોહી પી ગઈ ડોહી, લોહી પી ગઈ મારું.
અલ્યા
એટલે ડોહી મારું લોહી પી ગઈ છે. આ મારું તમને નો ખબર હોય, આ ડોહી મારું લોહી પી ગઈ.
ભાઈ, મને ખબર છે હું બાજોતા ઈ તમને નહીં ખબર.
યાર, ખબરે છે આ તો.
નકરો ઓગળો પીએ છે ને, નકરો ઓગળો પીએ છે ને,
બે
ઈ તે નકરી ભાંગ કરે ભાંગ.
નકરા પીતા રહેશે ને બે હશે.
આમ જો, તમને કહું, આમાં નકરી ફ્રી ફાયર અને ફ્રી ફાયર
ઈ તમારું હું તમે નકરો ઓગળો પીવો છો.
બીજા લાય ફોન.
મારું મારો વહીવટ કરે છે.
હું એ એ બંધ કરી. હું લે બાધો.
પાડી નહીં. હા.